હેલો મિત્રો, તો આજે આપણે જોઈશું GSRTC ના 16 ડિવિઝન. પરંતુ એ પહેલાં આપણે થોડી માહિતી જોઈ લઈએ. તો જીએસઆરટીસીની સ્થાપના થઈ ત્યારે શું પોઝિશન હતી અને હાલમાં જીએસઆરટીસીમાં શું પોઝિશન છે? તો જ્યારે જીએસઆરટીસીની સ્થાપના થઈ ત્યારે ડિવિઝન કેટલા હતા? તો 1 મે 1960માં જ્યારે જીએસઆરટીસીની સ્થાપના થઈ ત્યારે 7 ડિવિઝન હતા અને અત્યારે કેટલા છે? તો 16 છે. મિત્રો, આ માહિતી યાદ રાખજો, કારણ કે ડાયરેક્ટ એ રીતે જ પ્રશ્ન પૂછાશે કે 1 મે 1960ના રોજ જીએસઆરટીસીના ડિવિઝન કેટલા હતા, બરાબર? તો એ આપણે ડાયરેક્ટ યાદ રાખવાનું કે 7 હતા અને હાલમાં કેટલા છે? તો 16 છે. જ્યારે તેની સ્થાપના થઈ ત્યારે ડેપો કેટલા હતા? તો ટોટલ આખા ગુજરાતમાં ડેપો હતા 76, 76, 76 ડેપો હતા. અને હાલમાં કેટલા ડેપો છે? તો 125. હાલમાં કેટલા ડેપો છે? તો 125. પછી જ્યારે તેની સ્થાપના થઈ ત્યારે ડિવિઝનલ વર્કશોપ કેટલા હતા? તો 74 હતા, એટલે કે 74. અને જ્યારે જીએસઆરટીસીની સ્થાપના થઈ ત્યારે ટોટલ બસો કેટલી હતી? તો 1767 બસોથી આપણી શરૂઆત થઈ હતી જીએસઆરટીસીની. તો એ વખતે 1767 બસો હતી. એ મિત્રો, આજે વધીને કેટલી બસો થઈ ગઈ છે? તો 8700 કરતાં પણ વધારે, 8700 પ્લસ એટલે 8700 કરતાં પણ વધારે બસો થઈ ગઈ છે. અને અત્યારે હાલ બસ સ્ટેશન કેટલા છે? તો 226 બસ સ્ટેશન છે. તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે જોઈએ કે 16 ડિવિઝન, અત્યારે હાલમાં જીએસઆરટીસીના 16 ડિવિઝન છે, તો એ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, એ આપણે સોળે સોળ ડિવિઝન યાદ રાખવા પડશે, એમાંથી એકાદો સવાલ નીકળશે. તો આપણે જોઈએ તો પહેલું અમદાવાદ. તો અમદાવાદને કયા નામે ઓળખવામાં આવે છે? તો આશ્રમ. તો આપણને સરળતાથી યાદ રહી જાય કે અમદાવાદમાં ગાંધી આશ્રમ આવેલો છે, તો એ ઉપરથી યાદ રહી જાય કે અમદાવાદ ડિવિઝનને કયા નામે ઓળખવામાં આવે છે? આશ્રમ.
પછી બીજું અમરેલી, તો અમરેલીમાં ગિરનાર આવેલો છે, તો આપણને યાદ રહી જાય કે અમરેલીને ગિરનાર નામથી ઓળખવામાં આવે છે. એટલે મિત્રો, આપણે જોતા જઈશું કે આપણી જે જીએસઆરટીસીની બસો ફરે છે તો ઉપર મોટા અક્ષરે લખેલું હોય છે. તો તમે હવે ક્યાંય બહાર નીકળો તો જોજો, બસ ઉપર મોટા અક્ષરે લખેલું હોય છે, તો તમને એના ઉપરથી ખબર પડી જશે કે આ બસ કયા ડિવિઝનની છે. જો ઉપર આશ્રમ લખેલું હોય તો સમજી લેવાનું કે આ બસ અમદાવાદ ડિવિઝનની છે. તો એ રીતે અમરેલી, તો અમરેલીના ઉપર લખેલું હશે ગિરનાર. પછી ભરૂચ, તો ભરૂચ આપણે કઈ રીતે યાદ રાખવાનું કે ભરૂચમાં નર્મદા નદી આવેલી છે, તો ભરૂચની બસ હશે તો લખેલું હશે નર્મદા. તો ભાવનગર, તો ભાવનગરમાં શેત્રુંજય પર્વત આવેલો છે, તો એના ઉપરથી યાદ રાખી શકાય કે ભાવનગર શેત્રુંજય. પછી આ તો સરળતાથી યાદ રહી જાય ભુજ, તો ભુજ તો એક જ છે, કચ્છ, કચ્છમાં આવેલું છે ભુજ, તો ભુજની બસ હશે તો કચ્છ લખેલું છે. પછી જોઈએ ગોધરા, તો ગોધરા ડિવિઝનની બસ હશે તો ઉપર પાવાગઢ લખેલું છે, કારણ કે આ એ રીતે યાદ રાખી શકાય કે ગોધરા ક્યાં આવ્યું? તો પંચમહાલમાં આવ્યું, તો પંચમહાલમાં પાવાગઢ ડુંગર આવેલો છે, તો ગોધરા પાવાગઢ. પછી હિંમતનગર, તો હિંમતનગર ક્યાં આવ્યું? સાબરકાંઠામાં, તો સાબરકાંઠામાં સાબર ડેરી આવેલી છે, તો સાબરકાંઠા ઉપરથી યાદ રહી જાય કે હિંમતનગર ડિવિઝનની બસ હોય તો સાબર લખેલું હોય. પછી જામનગર, તો જામનગર ક્યાં આવ્યું? તો દેવભૂમિ દ્વારકાની બાજુમાં આવ્યું, તો જામનગર ડિવિઝનની બસ ઉપર દ્વારકા લખેલું હોય. પછી આગળ છે જુનાગઢ, તો જુનાગઢમાં શું આવેલું છે? સોમનાથ મંદિર આવેલું છે, તો જુનાગઢ, તો એના ઉપરથી ખબર પડી જાય આપણે કે જુનાગઢ ડિવિઝનની બસ હોય તો સોમનાથ લખેલું હોય. પછી મહેસાણા, તો મહેસાણામાં મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે, તો મહેસાણા ડિવિઝનની બસ હશે તો લખેલું હશે મોઢેરા. નડિયાદ, તો નડિયાદ એટલે કે આણંદની બાજુમાં આવ્યું, તો આણંદની બાજુમાં આણંદમાં અમૂલ ડેરી આવેલી છે, તો મિત્રો યાદ રાખવાનું કે નડિયાદ હોય તો અમૂલ. પછી પાલનપુર, તો પાલનપુર ક્યાં આવ્યું? તો બનાસકાંઠામાં આવ્યું, તો બનાસકાંઠામાં બનાસ ડેરી આવેલી છે, તો પાલનપુર ડિવિઝનની બસ હશે તો બનાસ લખેલું હશે. રાજકોટ, તો રાજકોટ તો આપણને ખ્યાલ જ છે કે રાજકોટ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન છે, તો રાજકોટ ડિવિઝનના ઉપર લખેલું છે સૌરાષ્ટ્ર.
પછી સુરત, આ પણ યાદ રહી જાય, સુરત તો સૂર્યનગરી. પછી આવે છે વડોદરા. તો વડોદરામાં આપણને ખ્યાલ જ છે કે વિશ્વામિત્રી નદી આવેલી છે, તો વડોદરા વિશ્વામિત્રી. અને છેલ્લું આપણું ડિવિઝન છે વલસાડ. તો વલસાડ મિત્રો કઈ રીતે યાદ રાખવાનું કે વલસાડ દક્ષિણ ગુજરાતનો છેલ્લો જિલ્લો છે, તો નીચે વલસાડની બાજુમાં દમણ આવેલું છે, એના ઉપરથી યાદ રહી જાય કે વલસાડ ડિવિઝન ઉપર દમણગંગા લખેલું હોય છે. તો આ 16 16 ડિવિઝન આપણે જોયા અને આપણને યાદ રહી જાય એવા જ છે. તો ફરીથી એક વખત રિપીટ કરી લઈએ. અમદાવાદ તો આશ્રમ, અમરેલી ગિરનાર, ભરૂચ નર્મદા, ભાવનગર શેત્રુંજય, ભુજ કચ્છ, ગોધરા તો પાવાગઢ, હિંમતનગર સાબર, જામનગર દ્વારકા, જૂનાગઢ સોમનાથ, મહેસાણા મોઢેરા, નડિયાદ અમૂલ, પાલનપુર બનાસ, રાજકોટ સૌરાષ્ટ્ર, સુરત સૂર્યનગરી, વડોદરા વિશ્વામિત્રી, વલસાડ દમણગંગા. તો આ રીતે 16 16 ડિવિઝન આપણે જોયા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વાવ સ્થાપત્ય વિશે જોઈશું કે ગુજરાતમાં કેટલી વાવો અને કયા કયા જિલ્લામાં આવેલી છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં વાવ સ્થાપત્ય જોઈશું. મિત્રો, આ માહિતી કંડક્ટર ડ્રાઈવર માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.